અને એક બીજી વાત કરી દો માતાઓ બહેનો, ભાગવત સ્પષ્ટ કહે છે કે જેટલા ગૃહસ્થ જીવનમાં માણસો રહ્યા, જેણે ભજન કીર્તન કર્યું, એટલાને કૃષ્ણ મળ્યો, એટલો જ્ઞાનીને નથી મળ્યો. જ્ઞાની માણસો તો ગોથા ખાઈ ગયા આને ઓળખવામાં, અને એક બાજુ બેસી નરસૈયો ખાલી કૃષ્ણ કૃષ્ણ કરે અને મારો હરિ આવી જાય. હે મારી હુંડી સ્વીકારો મહારાજ રે, શામળા ગીરધારી.
હે મારી હુંડી સ્વીકારો મહારાજ રે, શામળા ગીરધારી.
મારી હુંડી સ્વીકારો મહારાજ રે, શામળા ગીરધારી.
મારી હુંડી સ્વીકારો મહારાજ રે, શામળા ગીરધારી.
હે મારી હુંડી શામળિયા ને હાથ રે, શામળા ગીરધારી.
હે મારી હુંડી શામળિયા ને હાથ રે, શામળા ગીરધારી.
આ નથી બ્રાહ્મણ નથી વાણીઓ, બધા મને એમ કે હકીકતની અંદર નરસિંહ મહેતાને 5 ભક્તો મળ્યા. એણે કીધું કે અમારે દ્વારકા જવું છે, અને એની પાસે ત્યારે પૈસા, અને અહીંયાથી દ્વારકા જવું તો રસ્તામાં કોક લૂંટી લીધા હોય તો, એટલે એણે નરસિંહ મહેતાને બોલાવ્યા કે એક અમારે દ્વારકા જવું છે તો ત્યાં તમારું કોઈ ઓળખીતું છે? એ કે હા, લાવો એમ હું તમને લખી દઉં. આપણે કેમ ચેક લઈએ એમ એણે કીધું છે મારી ઓળખાણ ત્યાં, લાવો હું લખી આપું. શામળશાહ કરીને એક મારો શેઠ છે, એને તમે હુંડી આપશો એટલે પૈસા આપી દેશે. આ નથી બ્રાહ્મણ નથી વાણીઓ, આ નથી ચારણ નથી ભાટ, આ લોગ કરે છે મારી ઠેકડી. હે નથી શામળ શાહ શેઠ એવું નામ રે, શામળા ગીરધારી.
નથી શામળ શેઠ એવું નામ રે, શામળા ગીરધારી.
મારી હુંડી સ્વીકારો મહારાજ રે, શામળા ગીરધારી.
મારી હુંડી સ્વીકારો મહારાજ.
જય હો. ગાઓ બધા પ્રેમથી, આપણી હુંડી સ્વીકારી લે જય દ્વારકાધીશ. જય હો,
હે વાલા પ્રહલાદને યુગારિયા, વાલે ધર્યો નરસિંહ સ્તંભ થકી પ્રગટ્યો.
જય હો.
એ વાલો માર્યો, એ વાલે માર્યો હીણા કંસ ભૂપરે સાંભળા ગીરધાર.
ના કંસ ભૂપરે ગિરધારી.
એ વાલે માર્યો હીણા કંસ ભૂપરે સાંભળા ગીરધારી.
મારી હુંડી સ્વીકારો મહારાજ રે સાંભળા ગીરધારી. મારી હુંડી સામળિયા ને હાથ રે સાંભળા ગીરધારી.
રાણાજીએ રડ કરી,
જય હો, વળી મીરા કે રે કાજ આ ઝેરના પ્યાલા મોકલ્યા.
વળી મીરા ઝેરના પ્યાલા મોકલ્યા.
જય હો, જય હો.
એ વાલે ઝેરના તે, એ વાલે ઝેરનો જહાર રે સાંભળા ગીરધાર.
રણ હાર રે એ વાલો ઝેરના જારણ હાર રે શામળા ગિરધારી.
સાંભળા એ મારી હુંડી સ્વીકારો મહારાજ રે સાંભળા ગીરધારી. એ
એ પાંડવની પ્રતિજ્ઞા પાળવા અને વાલે દ્રૌપદીના પૂરા ચીર, આ ધોઈલી વેલાના મારા શામળા, એ તમે સુભદ્રા બેન ના વીર રે શામળા ગીરધારી.
હે તમે સુભદ્રા બાઈ ના વીર રે સાંભળા ગીરધારી.
જય હો, જય દ્વારકાધીશ.
જય હો ભગવાન. આ નરસૈયો એટલે કીધું કે જે સંસારમાં રહીને ખાલી ભક્તિ કરીને એને બહુ મળ્યો છે. 52 વખત ઠાકોરજીને બીજું કઈ કામ નહીં હોય, આખા જગતનું કામ છતાં 52 વખત નરસિંહો ગાય એટલે દોડીને આવે. મીરાનું ઝેર પીવા આવે તો ભગવાન દયાળુ છે. જ્ઞાની કરતા જેણે ભજન કરે એને મારો પરમાત્મા પહેલા મળે છે. ઉદ્ધવજીને જ્ઞાન થઈ ગયું અને પછી હવે ભગવાન થોડા મોટા થયા એટલે વસુદેવ દેવકીએ ભગવાનને અભ્યાસ કરવા માટે ઉજ્જૈન મોકલ્યા છે. હું રાધાબેન, અમારે રાધાબેન બહુ ભોળી છે. ભગવાન થોડા મોટા થયા અને હવે તો માએ એને વિદ્યાભ્યાસ કરવા માટે ઉજ્જૈનની અંદર સાંદીપની ઋષિના આશ્રમમાં મોકલ્યા છે. ભગવાનને ભણવાની શું જરૂર? પણ આપણે કહીએ ને કે ગુરુ વિન જ્ઞાન નહીં ઉપજે, ગુરુ વિન મીટે નહીં ભેદ, ગુરુ વિન સંશય ના ટળે, ભલે વાંચો ચારે વેદ. આ સ્વયં હરિ હતા પણ ગુરુના શરણમાં ગયા અને ભણ્યા કેટલું ખબર ભગવાન? 64 ડે, 64 દિવસ ભણ્યા ખાલી, 2 મહિના અને 4 દિવસ. પણ 64 દિવસની અંદર ભગવાને 64 કળા શીખી લીધી. કારણ કે આમ તો છે ને અત્યારે આપણે ગરમ ઠંડી લાગે ને ત્યારે લાકડા સળગાવીએ ને એની બાજુમાં આપણે બેસીએ, બરોબર? આપણે સળગાવીએ ને લાકડા તો આપણી ગરમી વહી જાય, પણ લાકડાને અગ્નિ ન લગાડીને એની માથે સૂઈ રહીએ તો ઠંડી ન જાય. એમ આ તો સ્વયં ભગવાન હતા, એની અંદર જ બધું હતું, પણ આ તો ખાલી લોકોને બતાવે કે હું ગુરુ પાસે ગયો, 64 દિવસ ભણ્યા, 64 કળા ભગવાને શીખી. એમાં ગાયન, વાદન, અલગ અલગ પ્રકારના નૃત્ય કરવા, કેમ રચના કરવી, કેમ યુદ્ધ કરવું, અલગ અલગ જાતના મધુર પીણા બનાવતા ભગવાન શીખ્યા છે. નાટક લખવું, નાટક કરવું, કોઈ પણ સમસ્યાનો તરત હલ કરવો એ ભગવાન શીખ્યા છે. 64 દિવસ રહી અને ભગવાને 64 કળા શીખ્યા પછી ગુરુને વંદન કરી અને નીકળવાની તૈયારી કરી અને ભગવાને પૂછ્યું, હે ગુરુદેવ, અને ત્યારે જે ભણતા હતા ને એની સાથે ત્યારે એ સમયમાં આપણા ગુજરાતનો એક બ્રાહ્મણ એની હારે ભણતો હતો સુદામા, એની કથા આપણે કાલે આવશે.
ભગવાન કૃષ્ણ નીકળ્યા એટલે ગુરુને કીધું કે તમે મને વિદ્યાભ્યાસ કરાવ્યો છે તો મારે તમને દક્ષિણામાં શું આપવું? સાંદીપની ઋષિએ કીધું કે મારે કાંઈ જોતું નથી, તું મારો વિદ્યાર્થી છો ને એનું મને ગર્વ છે. પણ ગુરુ માતા રડવા માંડ્યા એટલે ભગવાન કૃષ્ણએ કીધું કેમ રડો છો માં, શું છે? એટલે ગુરુ માતાએ કીધું કે હે કૃષ્ણ, અમે અને તારા ગુરુ યાત્રા કરતા કરતા ગુજરાત આવ્યા હતા. ઉજ્જૈનથી યાત્રા કરવા માટે એ સોમનાથ આવ્યા હતા અને સોમનાથની અંદર મહાદેવના દર્શન કરી સમુદ્રમાં અમે નાવા ગયા ને તો ત્યાં મારા પુત્ર સમુદ્રમાં મરી ગયો છે. ભગવાને કીધું કે હું લાવી આપું. ત્યાંથી ભગવાન સોમનાથ આવ્યા અને આવીને સમુદ્રને કીધું કે મારા ગુરુના પુત્રને કોણે પકડ્યો છે? સમુદ્ર માનતો નથી એટલે ભગવાન કૃષ્ણએ ક્રોધમાં ચક્ર લીધું એટલે સમુદ્ર બ્રાહ્મણનું રૂપ લઈને આવ્યો કે હે હરિ, મેં નથી માર્યો, પણ મારી અંદર એક શંખ છે ને એણે આ ગુરુપુત્રને પકડ્યો છે. એટલે ભગવાને અંદર જઈ શંખમાંથી પોતાના ગુરુના પુત્રને સજીવન કરી અને બહાર લાવે છે. શંખને ત્યાં ફેંકી અને ભગવાન નીકળ્યા એટલે શંખ કહેવા લાગ્યો, પ્રભુ તમે એમ કહેતા હતા કે મારી પાસે આવે એને ક્યાંય જવાની જરૂર નહીં, તમે મને કેમ છોડી દીધો? એટલે ભગવાને એ શંખ હાથમાં રાખ્યો. એનું નામ છે પંચજન્ય શંખ. એ પણ આપણા ગુજરાતનો છે. ભગવાન શંખ રાખે એ ગુજરાતનો. ઘણા દિવસ થયા કંસને મારી નાખ્યા પછી બધા જ દુષ્ટ લોકો ભેગા થઈ અને કૃષ્ણને શાંતિ નથી લેવા દેતા. વારંવાર એટલી યાતના આપી એટલે કૃષ્ણ વિચાર કરે છે કે હવે અહીં રહેવાય નહીં. સારા માણસની સાથે રહેવાનું, દુષ્ટ માણસથી તો ભગવાને દૂર ભાગે છે. ભગવાને કીધું કે આ લોકો પાસે રહેવાય નહીં, એટલે એણે વિશ્વકર્માને બોલાવીને કીધું કે અહીંયા આવો, મારે શાંતિ લેવી છે, કઈ જગ્યાએ રહેવા જાઓ? ભગવાનનો જન્મ ક્યાં થયો? ગોકુળ મથુરા. અને એને ત્યાં શાંતિ ન લીધી એટલે એને વિશ્વકર્માને કીધું કે આ જગતના ગોળા ઉપર સારામાં સારું ને શાંતિ લેવાનું સ્થાન કયું? એટલે વિશ્વકર્માએ કીધું કે જો તમારે પ્રભુ શાંતિ લેવી હોય તો ગુજરાતમાં જાઓ. ભગવાન ક્યાં આવ્યા? આપણા ગુજરાતમાં દ્વારકા આવ્યા. વિશ્વકર્માએ એવી નગરી બનાવી એટલે એ અંદર જાય ને પછી બધા પૂછે દ્વાર કહાં, આનું જવાનું દ્વાર કહાં? એટલે એનું નામ પડ્યું છે દ્વારિકા. બોલીએ દ્વારિકાધીશ કી. ભગવાન દ્વારિકા આવ્યા છે. દ્વારકાની અંદર ભગવાન રાજ્ય કરે છે અને હવે તો સોનાની નગરીનો રાજા છે.
એક વખત નારદજી ફરતા ફરતા વિદર્ભ દેશમાં ગયા અને ત્યાં ભીષ્મક રાજાના એક પુત્રી હતા, એનું નામ રૂક્ષ્મણી હતું અને 5 પુત્રો હતા. રૂકમરથ, રૂકમબાહુ, રૂકમકેશ, રૂકમાલી અને એક દીકરી હતી, એનું નામ હતું રૂક્ષ્મણી. આ રૂક્ષ્મણી એટલી બધી સુંદર હતી એટલે નારદજીએ કીધું કે હે રૂક્ષ્મણી, તમારા માટે મેં એક યોગ્ય મૂર્તિઓ શોધ્યો છે. કોણ? એ કે દ્વારકાધીશ. રૂક્ષ્મણીએ તરત જ માતાજીના મંદિરમાં જઈને પ્રતિજ્ઞા લીધી કે હવે હું વરીશ તો દ્વારકાધીશને. આ બાજુ એના પિતાને ખબર પડી, પાંચે પાંચ ભાઈઓએ કીધું કે ના હો, દ્વારકાધીશ સાથે લગ્ન નહીં કરવા દઉં. પાંચે ભાઈઓ એ કન્યાનું માન્યું નહીં. પાંચે ભાઈ ભેગા થઈ અને શિશુપાલની સાથે આના લગ્ન ગોઠવે છે. રૂક્ષ્મણી રડે છે કે મારે નથી લગ્ન, એ કે નહીં. અને સમય નજીક આવી ગયો. રૂક્ષ્મણીએ એક બ્રાહ્મણને બોલાવે, સુદેવ નામનો બ્રાહ્મણ, એને ચિઠ્ઠી લખી દીધી કે તમે દ્વારકા જાઓ. બ્રાહ્મણ દ્વારકામાં આવે છે, ભગવાન સભા ભરીને બેઠા છે, ભૂદેવના આદર સત્કાર કરી ભગવાને પૂછ્યું કેમ? એ કે વિદર્ભ દેશમાંથી આવું છું અને તમારું કામ છે. એ કે બોલો શું કામ છે? ભલા બ્રાહ્મણ જવાબ નથી આપતા. કૃષ્ણએ કીધું બોલો જાહેરમાં. એ કે ભગવાન તમારા માટે પ્રેમ પત્ર લઈને આવ્યો છું. બોલે હે? હા, એક કન્યાએ પ્રેમ પત્ર લખ્યો છે. અને ભગવાને વાંચ્યું ને એમાં લખ્યું હતું કે હે કરુણાના સાગર, તમે દીનબંધુ છો, દુખીઓની વારે જાઓ છો, જો તમે મારી સાથે પાણી ગ્રહણ નહીં કરો તો હું આ શિશુપાલની સાથે નહીં પરણી અને મરી જઈશ. અને એક બીજી વાત, આજે પણ રોજ દ્વારિકાની અંદર આ પત્ર વંચાય છે. ફોન હાથમાં નારિયેળને તૈયાર થઈને શિશુપાલ આવ્યો અને જેવા ભગવાનને જોયા ને એટલે શિશુપાલ એના દોસ્તારને બધાને બોલાવ્યા, એ અહીંયા આવો અહીંયા. કેમ? બોલો કાળિયો આવ્યો છે દ્વારકાથી, આને કોને નોતરું આપ્યું અહીંયા? આ ચોર છે, આનું ધ્યાન રાખો. તે બધા કૃષ્ણની પાછળ પાછળ ફરે છે. એમાં રૂક્ષ્મણીજી જ્યારે જ એના લગ્ન થતા હતા એટલે માતાજીના મંદિરમાં ગયા અને માતાજીને પ્રાર્થના કરી કે હે માં, હે જગતજનની, હે જગદંબા, અત્યાર સુધી મેં જો તારી દિલથી સેવા કરી હોય તો મારે આ ભોગી સાથે નહીં પણ કૃષ્ણ યોગી સાથે પરણવું છે.
મંદિરમાં દર્શન કરી અને જેવા રૂક્ષ્મણીજી બહાર નીકળ્યા એટલે ભગવાન આમથી રથ લઈને આવ્યા અને રૂક્ષ્મણીનો હાથ પકડી અને ભગવાને રથમાં બેસાડી અને રૂક્ષ્મણીનું હરણ કરી અને ભગવાન વયા ગયા. આ બાજુ શિશુપાલને ખબર પડી કે હું જ્યાં લગ્ન કરવા કન્યા તો વહી ગઈ. શિશુપાલ કે જોયું, મેં નતું કીધું. અને ભગવાન રથ લઈ અને ભાગે છે. પાછળ રૂકમ, આ રૂક્ષ્મણીનો ભાઈ, એ પાછળ પાછળ રૂકમી દોડે છે અને એણે કીધું મારી બેનને હું પાછી નહીં લાવું ને ત્યાં સુધી હું તમને મોઢું નહીં બતાવું. દ્વારકા સુધી પોતે પાછળ જાય. ભગવાને પકડી અને જ્યાં મારવા ગયા ત્યાં તો દાવજી આવી ગયા, કૃષ્ણ રહેવા દે, આ તારો સાળો છે. એટલે ભગવાને ત્યાં જ એને છોડી દીધો અને એણે એમ કીધું કે મારી બેનને પાછી નહીં લાવું તો હું અહીંયા પાછું નહીં આવું. એણે દ્વારકાની બાજુમાં ભોજ કટકપુર નામનું એક નગર વસાવ્યું અને એ ભોજ કટકપુરની અંદર દ્વારકાધીશની કૃપાથી 3 વખત કથા કરવાનો મને મોકો મળ્યો છે. આ રૂક્ષ્મણીના ભાઈનું વસાવેલું નગર ભોજ કટકપુર નામનું નગર છે. દ્વારકાથી 50 કિલોમીટર આ બાજુ એ ગામની અંદર 3 વખત ભાગવત કથા કરવાનો કૃષ્ણએ મને મોકો આપ્યો છે. અને ભગવાન રૂક્ષ્મણીનું હરણ કરી અને માધવપુર લઈ ગયા છે. આપણે પણ હવે માધવપુરનો માંડવો અને જાદવ કુળની જાન, આપણે પણ ભગવાનના વિવાહમાં આપણે જોડાવાનું છે. એ લોકોને કીધું 10:30 તમે આવજો, એટલે 5-10 મિનિટમાં તમે એને જાનને બોલાવી લો. એટલે હજુ અડધો કલાક તો આપણે હજી ભગવાનના લગ્નમાં થશે. આપણે પણ બધા ભગવાનના લગ્નમાં જોડાઈએ. બોલીએ દ્વારિકાધીશ
કી જય.
માતાઓ બહેનો, આજે 6 દિવસ તો કથાને થઈ ગયા. કાલનો દિવસ છે, આપણે આનંદ કરી લેશું અને ભગવાનને એવી પ્રાર્થના કરી કે હે કૃષ્ણ, હે ઠાકોર, આવીને આવી કથા તું અમારા પાસે કરાવ્યા કરજે. એ ઠાકોર પાસે માંગી લઈએ. આપણે ભગવાનના વિવાહ તરફ જવાનું છે. એક વખત આ બધી ટીમને જોરદાર તાળીઓથી વધાવી લ્યો. અમે છે ને અમારી કથામાં કોઈક નવા સંગીતકાર આવે ને તો એને અમે 5 દીએ તો સેટ થાય માંડ માંડ. તો આ લોકો તો 5 મિનિટમાં સેટ થઈ ગયા, એટલે જોરદાર તાળીઓથી વધાવી લ્યો. બહુ સુંદર. આ છોકરો ઉસ્તાદ આજે આવ્યો છે એ બી સરસ વગાડે છે. આ અમૃતભાઈના તો મારે વખાણ કરવા જ નથી, કારણ કે એ મારો મિત્ર છે, સારો ગાયક છે. અને આ બધાને તમે કદાચ 15-15 હજાર રૂપિયા આપો ને તોય ન આવે, એટલા પોતે ફોર વ્હીલ લઈને આવે. આ બધા ફોર વ્હીલ લઈને આવે મારા સંગીતકારો. અને હું અહીંયા કથા કરવા હેમાં આવ્યો ખબર તમને?
આ દિનેશ ટેમ્પો લઈને લેવા આવ્યો મને. હું ટેમ્પામાં બેસીને આવ્યો. મેં કીધું કાંઈ આ ફોર વ્હીલ જ કહેવાય ને એ તે. તો આ બધા, અને આ અમૃતભાઈ અત્યાર સુધી મારી કેટલી કથાઓ કરી, આ વ્યાસપીઠ માથે બેસીને કહું, મેં એને કીધું અમૃતભાઈ તારે આવવાનું, એ કે સારું. પછી
તું છાટી કંકોતરી મોકલજો.
કંકો સાટી કંકો તારી મોકલો.
કેસર છાટી કંકોતરી મોકલજો.
જય હો
કેસર સાટી કંકો તારી મોકલો.
ભાઈ, બે જણા અહીંયા આવો નહીં કોઈ,
એ માલક જો લાડકલીનું નામ માણેક સંબરો પિયો.
બે જણા આવો. જય હો,
એ માલક જો લાડકલીનું નામ માણેક સંબરો પિયો. કંકુ છાટી કંકોતરી મોકલજો.
જય હો. ઓ મોતી ચણવા જા. જય હો,
પહેલી કંકોતરી મામા ઘેરે મોકલજો.
પહેલી કંકોતરી મામા ઘેર મોકલો.
જય હો,
મામા મામી હોશે ભાણેજને પરણાવો, માણેક સંબરો પિયો. મામા મામી હોશે ભાણેજને પરણાવો, માણેક સંબરો પિયો.
કંકુ સાટી કંકોતરી મોકલજો.
એક બેન ઊભા થઈને આ લઈ લ્યો કુંડું. પેલા ઠાકોરજી લઈ જાઓ. જય દ્વારકાધીશ.
બાપુએ જેમ વાત કરી તેમ કે ગાડી વાડી બધું જોતા હોય ત્યારે કે ઊંચા ઊંચા બંગલા બંધાવો, એમાં કાચની બારીઓ નખાવો, એ લાલો મારો જગમગ જગમગ, એ લાલો મારો જગમગ જગમગ થાય.
જય હો. હા, જય હો,
ઊંચા ઊંચા બંગલા બનાવો, એમાં કાચની મારીઓ નખાવો, કે લાલો મારો ઝગમગ ઝગમગ.
કે ઊંચા ઊંચા બંગલા બંધાવો, એમાં કાચની બારીઓ નખાવો, કે લાલો મારો જગમગ જગમગ થાય, કે વીરો મારો જગમગ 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 થાય. કનૈયા મારા મન ડાના મીઠા,
જય હો.
એના દાદાના દરબારમાં જઈને દીઠા, કે લાલો મારો જગમગ જગમગ થાય, કે લાલો મારો જગમગ જગમગ થાય,
ઊંચા ઊંચા બંગલા બનાવો, એમાં કાચની બારીઓ નખાવો, કે મારો ઝગમગ ઝગમગ.
જગમગ જગમગ થાય, કે વીરો મારો જગમગ જગમગ થાય.
જય હો, જય દ્વારકાધીશ.
એ લાલ મોટર આવી, ગુલાબી ગજરો લાવી, મારા બેની સાસરિયામાં લેર છે.
લાલ મોટર આવી, ગુલાબી ગજરો લાવી, મારા બેની સાસરીએ લીલા લહેર છે.
લાલ મોટર આવી, ગુલાબી ગજરો લાવી, મારા બેની સાસરિયામાં લેર છે.
લાલ મોટર આવી, ગુલાબી ગજરો લાવી, મારા બેની સાસરીએ લીલા લહેર છે.
ઓ નંદરાય જેવા સસરા, તને નહીં કાઢવા દે કચરા, મારા બેની સાસરિયામાં લેર છે.
જય હો.
જેવા સસરા, તમે નહીં કાઢવા દે કચરા, મારા બેની સાસરીએ લીલા લહેર છે.
ઓ નંદરાય જેવા સસરા, તને નહીં કાઢવા દે કચરા, મારા બેની સાસરિયામાં લેર છે.
એવા નંદરાય જેવા સસરા, નહીં મારો રે કચરા, મારા બેની સાસરીએ લીલા લહેર છે.
અરે યશોદા જેવા માતા, તમે નહીં પડવા દે આંસુ, મારા બેની સાસરિયામાં લેર છે.
યશોદા જેવા સાસુ, તમે નહીં પડવા દે આંસુ, મારા બેની સાસરીએ લીલા લહેર છે.
ઓ લાલ મોટર આવી, ગુલાબી ગજરો લાવી, મારા બેની સાસરિયામાં લેર છે.
લાલ મોટર આવી, ગુલાબી ગજરો લાવી, મારા બેની સાસરીએ લીલા લહેર છે.
જય હો.
એ થંભી જાઓ, થંભી જાઓ માંડવાની બાર, ઉતાવળ સિદ્ધને કરો છો.
હા, થંભી જાઓ, થંભી જાઓ.